ભરૂચ જિલ્લાના અંકલેશ્વર શહેરના ચોર્યાસી ભાગોળ વિસ્તારમાં રહેતા રોહન જયંતિ વસાવાને છેલ્લા એક મહિનાથી પેટમાં દુખાવો થતો હતો, જેથી તેઓ તેઓની માતા, બહેન અને માસી સાથે અંકલેશ્વરના નવા બોરભાઠાના બળિયાદેવ ફળિયામાં રહેતા અને દશા માતાજીની પૂજા કરતા ભુવા પુષ્પાબેન વસાવાને ત્યાં ગયા હતા, જ્યાં પુષ્પાબેને રોહન વસાવાને તેણે પહેરેલ સોનાની ચેનમાં કોઈએ કોઈક મેલી વિદ્યા કરી હોવાનું જણાવી સોનાની ચેન વિધિના નામે મુકાવી હતી, જે બાદ સાત દિવસ પછી લઈ જવાનું કહી બીજા દિવસે અન્ય સોનાની ચેન અને વીંટી પણ મેલી વિદ્યાના નામે લઈ લીધા હતા. જોકે આટલેથી જ નહીં અટકતા ભુવા પુષ્પા વસાવાએ રોકડા વીસ હજાર અને યુવાનના બજાજ ફાઇનાન્સના કાર્ડ ઉપર ફર્નિચર મળી કુલ રૂપિયા ચાર પોઈન્ટ ચુમ્માળીસ લાખના મુદ્દામાલની છેતરપિંડી કરી હતી, જે મુદ્દામાલ યુવાન પરત માંગતા તેને ખોટા કેસમાં ફસાવી દેવાની ધમકી આપી હતી. આ છેતરપિંડી અંગે અંકલેશ્વર શહેર બી ડિવિઝન પોલીસે ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે.
મને પેટમાં દુખતું હતું તો મેં દવા કરાવી મહિના એક જેવી, પણ મને એ દવાથી ફેર ના પડ્યો. મેં સોનોગ્રાફી બી કર્યો, તો સોનોગ્રાફીમાં બી મને નોર્મલ બતાવ્યું. તો મમ્મીએ એવું કીધું કે આપણે એક માતાજી છે ત્યાં જઈએ. તો ત્યાં ગયા, એ માતાજીએ મને એવું કીધું કે તારી સોનાની અંદર ચેનમાં કરી આપેલું છે. તો પહેલા દિવસે એક ચેન મંગાવી, તે કહે કે તને છ દિવસ પછી મળી જશે. તો મને મારે બીજા દિવસે મારી બીજી ચેનને વીંટી મંગાવી, તે કહે કે એ બી તને છ દિવસ પછી મળી ગયા. તો છ દિવસ પછી અમે લેવા ગયા તો મને બહાના કાઢવા લાગ્યા, એવું કે કાલે કાલે એવું કરવા લાગ્યા. એમનું નામ છે પુષ્પાબેન. હા, પોલીસ ફરિયાદ આપી છે.